કેવી કેવી મજા આવી? જય માતાજી. ચાલો ભાઈ, આ બાજુ કે શ્રીફળ લેવાના છે, લઈ લે નારિયેળ લેવું આપણે દેશી ભાષામાં, અને પછી જો કે દર્શન કરતા આવી. મંદિર બહારનો નજારો તમે જોઈ લ્યો, આવી રીતનો બહાર મંદિર બહારનો નજારો છે, મસ્ત મજાનો. રામજી મારે નારિયેળ લેશે. હાલો ભાઈ, જય મા ચામુંડા. જો ભાઈ, આ બાજુ પણ પ્રસાદ છે, દરેક વેરાયટી. જો ભાઈ, મસ્ત મજાનું જુઓ તો આમ મોઢામાં પાણી આવી જાય. વિડીયોમાં કન્ટિન્યુ બની રહી ગયો. બાકી મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો, વિડીયો કેવો લાગ્યો છે તમને. જો ભાઈ, એ પંજાબ વાળા ભાઈ છે. હલો, જય માતાજી, જય માતાજી. જો ભાઈ, એ બાજુ પંજાબ વાલે ભાઈ. આપણે આવી રીતનું કંઈક મંદિર છે, મસ્ત મજાનું. ચાલો ભાઈ, આ બાજુ જો માણસો બધા છે, મંત્ર જાપ કરી રહ્યા છે. જય મા ચામુંડમાં, જય માતાજી.
ચાલો મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી દર્શન કરી લીધા છે મસ્ત મજાના. હવે આપણે શ્રીફળ વધારવા જવાનું છે, તો ચાલો જઈશું. આ બાજુ જો કે શ્રીફળ વધારવાનું છે નીચે. હાલો ભાઈ, આ બાજુ અજય ભાઈ અમારે ફૂલ ચડાવે છે માતાજીને. હવે જો કે આ બાજુ આપણે શ્રીફળ વધારવાનું છે, ચાલો વધારી નાખીએ. કમ્પ્લેટ. આ બાજુ માણસો જો કે છાંટણા કરે છે કંકુના. ચાલો મિત્રો, આપણે આ બાજુનું જો કે મસ્ત મજાનું આપણે લોકેશન છે, જે માં લખેલું છે ને, આપણે બધા માણસો જો કે અહીંયા જ ફોટા પાડે છે. સામે જે ધજા પડખે જે મા અક્ષર છે ને, મોટા અક્ષરે, અહીંયા દરેક લોકો ફોટા પાડતા હોય છે. ચાલો તમને બતાવી દઉં. આ જો કે મંદિર પાછળનો નજારો છે. મંદિર પાછળનો નજારો આપણે જુઓ ભાઈ, આ બાજુ દરેક લોકો ફોટા પાડે છે. બધા માણસો આ બાજુ ફોટા પાડી રહ્યા છે, કાંઈક સિટીવાળા, કાંઈક ગામડાવાળા. જો સામે કે સૂર્યનો પ્રકાશ સામે આવે છે ને, એટલે આપણે બરાબર તમને દેખાશે નહીં. બાકી આવી રીતનો જુઓ ભાઈ, નીચેનો મસ્ત મજાનો કેવો નજારો આવે છે. આજ જો કે અંધી હવામાન થોડુંક અંધી જેવું વધારે લાગે છે. ઉપર જો તમને ધુમાડા જેવું હવામાન છે, એટલે વાદળછાયું ટૂંકમાં છે. જુઓ ભાઈ, આપણે આ છે મહાકાળી માનું મંદિર.
ચાલો ભાઈ, માતાજીના દર્શન કરીને નીચે આવતા રહ્યા છે. ડુંગર નીચે તો કમ્પ્લીટ પહોંચી ગયા. હવે આપણે બજારમાં થોડુંક આંટો મારી થોડી ઘણી વસ્તુ લેવાની છે. હા ભાઈ, હવે જવું ને બજારમાં આંટો મારતા આવીએ, થોડી ઘણી ખરીદી કરતા આવીએ કીધું, અને પછી આપણે વિડીયો પૂરો કરશું. ચાલો મિત્રો, આપણે આ બાજુ સામે જવાનું છે. શ્રી ચામુંડમાનું મંદિર છે આ બાજુ નીચે. આપણે ડુંગર નીચે જો કે તમને બતાવી દઉં. જય માતાજી. જો ભાઈ, મસ્ત મજાનું મંદિર છે. આ બાજુ સામે પ્રસાદીનું પણ છે. અને ડુંગર નીચે, ડુંગર ઉપર જે માણસો ન ચડી શકતા ને નીચે પણ દર્શન કરી શકે છે. જુઓ ભાઈ, મસ્ત મજાનું. જુઓ, જય મહાકાળીમાં. સરસ મજાની મૂર્તિ છે કાયરકામાની. પરમ પૂજ્ય ગુરુ ઋષિ મુનિ. આ બાજુ છે મહાદેવ. જય હર હર મહાદેવ. જુઓ ભાઈ, મસ્ત મજાની દુકાનો ચોટીલાની બજારની અંદર, મેન બજારની અંદર. સામે છે માતાજીનો ડુંગર અને આપણે મેન બજાર.
હા વિપુલભાઈ, કેવી કેવી મજા આવી ભાઈ?
તમારે કઈ નથી દેવાનું મારા ભાભીને?
હું ક્યાં ના પાડું, દેવાનું છે કાંઈ?
બસમાં નાખવા
તો લઈ લ્યો, હાલો હાલો, ટાઈમ મોડું થાય છે, પછી કંઈક વહેતા થાય ને ટાઈમે. ચાલો ભાઈ, હવે જો કે ચાર વાગી ગયા છે ને વસ્તુની થોડી ઘણી ખરીદી કરતા જઈએ, બાકી હવે રવાના થયા છે. માતાજીના દર્શન મસ્ત મજાના કરી લીધા છે. તો થઈ ગયા છે જો કે ફાઇનલી રવાના, દર્શન ચામુંડામાના કરીને કમ્પ્લીટ નીકળી ગયા છે ચોટીલાથી. કેવી મજા આવી? હાકે છે બાપાના મંદિરે જો કે આવતા રહ્યા છે અને ચાલો દર્શન કરતા આવી દેવ બાપાના. ચાલો મિત્રો, કેવું મંદિર છે આપણે જો કે આજ પહેલી વાર આવ્યા છે દર્શન કરવા દેવ બાપાના. હા, જો કે હાઈવે માથે મંદિર આવે છે, હાઈવેથી નજીક જ છે.
હવ.
એટલે વિપુલભાઈ અમને બતાવ્યું એટલે મેં કીધું ચાલો થતા આવી. થોડો ઘણો ટાઈમ હતો એટલે ભેગ ભેગા કીધું અહીંયા આપણે દર્શન કરતા આવી. ચાલો મિત્રો, આવું કંઈક બહારનો નજારો છે આવી રીતના. જુઓ ભાઈ, આવી રીતના કંઈક મંદિર છે. આ બાજુ કંઈક આપણે હવન ચાલુ છે. ચાલો મિત્રો, આવી કંઈક આવી રીતનું તો કંઈક મંદિર હતું આપણે. જુઓ ભાઈ, બહારનો આ રીતે મસ્ત મજાનો નજારો છે.
જુઓ ભાઈ, આ રીતના આપણે વાસંગી દાદા છે અને ઉપર તમે જુઓ વડના ઝાડની વચ્ચે બરોબર, અને વડનું ઝાડ પણ ઘણા ઘણા વર્ષો પહેલાંનું છે. વડનું ઝાડ જુઓ કે ઘણા વર્ષો પહેલાંનું છે, ઘણા વર્ષ જૂનું લાગે છે જોયામાં. જુઓ મિત્રો, સામે સુવિધા પણ છે, આપણે રહેવા બેસવાની બધી સુવિધા પણ છે, ઘણી મોટી સુવિધા છે. જય દેવ બાપા.
હા, અહીંયા તો કોઈ આવે છે કે નહીં?
કાલે બીજ છે ને, ધજા હામૈયા છે.
હે.
હા, મોટી ધજા ચડે ને બીજે, એટલે અત્યારે હામૈયા છે ધજા.
હા હા. હા, પછી સવારે બીજા ધજા ચડાવે.
પછી સવા સાડા દસે ધજા ચડશે.
હા.
કાલ બીજ ઉજવાય ને, હમણાં હામૈયા થાય છે કલાક.
આ છે ભાઈ દેવ બાપાનો બંગલો. બંગલો જો કે દેવા બાપાનો સરસ મજાનો બંગલો છે. આપણે આપણે તમને અંદર બતાવ્યું કે કેવી રીતના અંદર બધું મસ્ત મજાનું જોયા જેવું છે. અને જો ભાઈ, આ બધી આરામ કરવાની સુવિધા જબરજસ્ત, બધી મોટા પાયે બધી સુવિધા છે. હાલો જવા દો ભાઈ, હાલો ગેસ પુરાઈ નાખ્યો કમ્પ્લીટ. અને વિપુલભાઈ રિક્ષા આગળ લઈ લીધી છે. શું
હવે ઘડીક નો
હવે કેવડા મોટા
શું કે રામજી?
વિડીયો.
હવે તો રામ.
એ લાઈટ બંધ કર રામજી.